નદીમાં નાહવા ગયેલો રાણા સમાજનો આશાસ્પદ યુવાન ડૂબી જતા મોતને ભેટ્યો. સાથી મિત્રોએ બૂમાબૂમ કરતા ચંદ્રપુરની લાઈફ સેવર ટીમે બચાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ મૃતદેહ જ મળ્યો. ધૂળેટી પર્વની ઉજવણી બાદ મિત્રો જોડે પાર નદી ખાતે ફરવા ગયેલો રાણા સમાજનો આશાસ્પદ યુવાનને નદીમાં નાહવાની ઈચ્છા થતા નદીમાં નાહવા પડ્યા બાદ તે ડૂબી ગયો હતો, જેને લઈ પારડી પંથકમાં શોકનો માહોલ ફેલાયો છે. ત્યારે પારડી પોલીસે મંગળવારના રોજ પીએમ કરાવી વધુ કાર્યવાહી હાથ ધરી છે. રંગોનો સપ્તરંગી તહેવાર એટલે ધૂળેટી. આ પર્વની રાજ્યભરમાં હર્ષ અને ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે ધૂળેટી પર્વના દિને પારડીમાં રાણા સમાજના પરિવારે લાડકવાયો દીકરો ખોવતા પર્વની ઉજવણી ગમગીનીમાં ફેરવાઈ જવા પામી હતી. પારડી શહેરમાં રાણા સ્ટ્રીટ ખાતે રહેતો બત્રીસ વર્ષીય જીગર સતીશભાઈ રાણાએ ગત સોમવારના રોજ પરિવાર અને મિત્રો સાથે ધૂળેટી પર્વની ઉજવણી કર્યા બાદ સાંજે ચારેક વાગ્યે તેના મિત્રો સાથે પાર નદી ખાતે ફરવા ગયો હતો. આ દરમિયાન મિત્રો ચેકડેમ પાસે બેઠા હતા, ત્યારે જીગર નદીમાં નાહવા માટે ઉતર્યો હતો, ત્યારે તે ડૂબી ગયો હતો. જેથી તેના સાથી મિત્રોએ બૂમાબૂમ કરતા નજીકમાં રહેતા ચંદ્રપુર લાઈફ સેવરની ટીમ દોડી આવી હતી. જીગરનો બચાવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો, પરંતુ જીગરનો પાણીમાંથી મૃતદેહ જ મળવા પામ્યો હતો. છતાં બહાર લાવી લોકોએ પમ્પિંગ કરી બચાવવાના પ્રયત્ન કરવામાં આવ્યો હતો અને જે બાદ એકસો આઠ એમ્બ્યુલન્સ તેડાવી પારડી કુરેશી હોસ્પિટલ લઈ જવાયો હતો, પરંતુ ત્યાં ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યો હતો. મંગળવારના રોજ પારડી પોલીસે સીએચસી હોસ્પિટલ ખાતે પીએમ કરાવી વધુ કાર્યવાહી હાથ ધરી છે.